નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું. તો પ્રથમ પ્રશ્ન છે, પૃથ્વી પર શું ના હોય? તો પૃથ્વી પર પાણી, પર્વત ને વૃક્ષ બધું હોય છે, પણ શૂન્ય અવકાશ ના હોય, બરાબર? તો એ જવાબ સાચો છે. પૃથ્વી પોતાની ધરીથી વિરુદ્ધ દિશામાં ફરવા લાગે તો કયા ફેરફાર જોવા મળે છે? તો પૃથ્વી જે પોતાની ધરી છે એનાથી વિરુદ્ધ દિશામાં ફરે છે તો કયા ફેરફાર જોવા મળે છે? તો તાપમાન, વરસાદ અને ઋતુ, આ ત્રણેય પ્રકારના ફેરફાર તમે જોઈ શકો છો. પૃથ્વી કયા પૃથ્વી તથા ચંદ્ર બંનેમાં કઈ સમાન બાબત છે? તો પૃથ્વી અને ચંદ્ર બંનેમાં સમાનતા એ છે કે બંને સૂર્યની આસપાસ ફરે છે. બીજા નંબરે પોતાની ધરી પર પણ બંને પૃથ્વીને ચંદ્ર ફરે છે. અને ત્રીજી જે સમાનતા છે એ સ્વયં પ્રકાશિત નથી, એટલે કે એ સૂર્યના પ્રકાશ પર બંને આધાર રાખે છે. તો જે સાચો જવાબ છે આપેલ તમામ આવશે, ડી સાચો છે. બસો બે નંબરનો પ્રશ્ન છે, સામાન્ય સ્થિતિમાં તંદુરસ્ત વ્યક્તિના હૃદયના ધબકારા દર મિનિટે કેટલા હોય છે? તો દર મિનિટે ચૌદથી અઢાર હૃદયના ધબકારા હોય છે. કેટલા હોય છે? તો સામાન્ય સ્થિતિમાં જે તંદુરસ્ત વ્યક્તિ છે એના હૃદયના ધબકારા કેટલા હોય છે? તો ચૌદથી ને અઢાર વચ્ચે હોય છે, બરાબર? તો આ મોટી ઉંમરના વ્યક્તિની વાત છે. નાની ઉંમરનો વ્યક્તિ હોય તો એના ધબકારા બોતેર વચ્ચે હોય છે અને ખૂબ ઝડપથી ફરતું હોય છે. જ્યાં ગંદકી હોય ત્યાં કયા જંતુઓનો ઉપદ્રવ વધી જાય છે? તો જ્યાં ગંદકી જોવા મળે છે ત્યાં માખી, મચ્છર ને વંદો, તો ત્રણ જાતના જે જીવજંતુ છે તમે જોઈ શકો છો. માખીઓ ખૂબ હોય, મચ્છર હોય અને વંદા હોય. અવકાશમાં પડઘો કેમ નહીં સંભળાય? તો એક તો શૂન્ય અવકાશના કારણે સામે કોઈ પડદો કે એવું કોઈ મજબૂત આવરણ એને નથી નડતું. બીજું કારણ છે અવાજ ન અથડાવાના કારણે બે. ત્રીજું કારણ છે અવાજ ગતિ ન કરવાના કારણે. તો આપેલ તમામ જે ત્રણ કારણો છે એના લીધે અવકાશમાં પડઘો ક્યારે પડતો નથી. સામાન્ય રીતે અગિયાર મીટરની દૂરી સામે કોઈ આવરણ હોય તો પડઘો જરૂર પડે છે. પૃથ્વી પર તમે જોઈ શકો છો, પણ જે શૂન્ય અવકાશ આકાશમાં છે તો ત્યાં તમને આવો પડઘો જે છે એ નથી જોવા મળતો. જો તમે ગુજરાતી હો તો કયું તમારું પડોશી રાજ્ય નહીં હોય? તો તમે ગુજરાતી એટલે કે ગુજરાત રાજ્યના હો તો તમારું પાડોશી રાજ્ય કયું નહીં હોય? તો જે બિહાર છે આપણું પાડોશી રાજ્ય નથી. સાથે આપણા પાડોશી રાજ્યો કયા છે તો એ પણ યાદ કરી લેજો. રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર આપણા પાડોશી રાજ્યો છે, એટલે કે ગુજરાતના. જો સોમવારે સાતમી તારીખ હોય તો દસમી તારીખે કયો વાર હશે? તો ગુરુવાર, બરાબર? સીધી ગણતરી તમે કરી શકો છો, કારણ કે શોર્ટ પ્રશ્ન છે. જો તમારે ચંદ્ર સંપૂર્ણ ગોળ જોવો હોય તો કઈ તિથિની રાહ તમારે જોવી પડશે? તો સંપૂર્ણ ચંદ્ર જે પૂર્ણ હોય છે એ પૂનમના દિવસે હોય છે. તો પૂર્ણિમાની જે રાત્રિ છે ત્યાં તમને ચંદ્ર સંપૂર્ણ ગોળ જોવા મળશે.
કૃત્રિમ ઉપગ્રહ વડે કઈ સેવા મળે છે? તો ઇન્ટરનેટ, ટીવી કાર્યક્રમ અને ટેલિફોન સેવા બધા જ લાભો જે છે એ કૃત્રિમ ઉપગ્રહના છે. તો ઇન્ટરનેટ, ટીવી કાર્યક્રમ, ટેલિફોન સેવા, તો આપણે જી સેટના જે ઉપગ્રહો છે એ આ બધી સેવાઓ પૂર્ણ પૂરી પાડે છે. સાથે જી સેટના જે ઉપગ્રહો છે એ આપણા જે પડોશી દેશો છે એમાં જી સેટ સેવન કરીને જે ઉપગ્રહ છે પડોશી દેશોને મેપિંગની બધી સુવિધા પૂરી પાડે છે. સાથે આજે આજુબાજુના અવાજો જે છે ખૂબ આવી રહ્યા છે, કારણ કે વિડીયો બનાવવો થોડો લેટ પડ્યો છું, એટલે અવાજો તમારે તમને ડિસ્ટર્બ કરશે એ બદલ આપ સૌની માફી ચાહું છું. બસો નવ નંબરનો પ્રશ્ન છે, ભારતના પડોશી દેશોની યાદીમાં કયો દેશ સામેલ નહીં કરી શકાય? તો રશિયા છે ભારતના પડોશી દેશમાં નહીં આવે, સાથે યુરોપ ખંડમાં આવેલો છે. જ્યારે શ્રીલંકા, પાકિસ્તાન અને નેપાળ આપણા પડોશી દેશો છે. તે ઉપરાંત ઘણા બીજા દેશો છે, ભૂટાન છે, મ્યાનમાર છે. તો આ દેશો, ચીન છે, આના નામ પણ તમે યાદ કરી લેજો. નીચેનામાંથી કોણ સૂર્યની ફરતે ફરે છે? તો મંગળ, પૃથ્વી અને ચંદ્ર આ ત્રણેય જે છે એ સૂર્યની ફરતે ફરે છે. તો જે આપણો જવાબ છે આપેલા તમામ આવશે, ડી જવાબ સાચો છે. તો જે સૂર્ય છે એની આજુબાજુ ફરે છે તો મંગળ, પૃથ્વી ને ચંદ્ર, બરાબર. કોને સરહદની સીમારેખા રોકી શકતી નથી? તો પાણી, હવા અને પ્રકાશ છે, આ ત્રણેય વસ્તુને કોઈ પણ સરહદ હોય, કોઈ પણ દુનિયાના ખૂણાની સરહદ હોય તો એ રોકી શકતી નથી. તો પાણી, હવા અને પ્રકાશ. ચીનની દિવાલ છે કદાચ પાણી રોકતી હશે, પણ પ્રકાશને હવા રોકવાની એની તાકાત નથી. પાણી પણ એનું વહેણ હોય એ શોધી જ લેતું હોય છે, એટલે પાણી પણ રોકવાની તાકાત નથી. નીચે આપેલા કયા રાજ્યમાં સૂર્યોદય સૌથી પહેલાં થશે? તો સૂર્ય જે છે પૂર્વમાં સૌપ્રથમ ઉગે, તો પૂર્વનું રાજ્ય જે સૌથી પહેલું આવતું હોય આપણે જોવાનું છે, તો અસમ, બરાબર. તો ગુજરાત, કેરળ, રાજસ્થાન નહીં, પરંતુ સાચો જવાબ જે છે અસમ આવશે. અવકાશી સફરમાં કઈ વસ્તુની જરૂર પડશે? તો હવા, પાણી અને ખોરાક. તમે જ્યારે અવકાશમાં જાઓ છો આ વસ્તુ તમારે સાથે લઈ જવી પડે છે. તો હવા ત્યાં શૂન્ય અવકાશ હોય છે, એટલે ઓક્સિજન તમને જૂજ પ્રમાણમાં મળે છે, એના માટે તમારે ઓક્સિજનની જે બોટલ હોય છે જોડે લઈને જવી પડે છે. અવકાશી મુસાફરી દરમિયાન પેરાશૂટ કઈ રીતે ઉપયોગી થશે? તો નીચે તમારે ઉતરવું હોય, અકસ્માત ક્યાં થયો હોય એનાથી બચવું હોય, આકસ્મિક કારણોસર કોઈ એવા કારણો હોય, વિમાન તમે જે અવકાશયાનમાં ગયા છો એમાં ખરાબી કોઈ આવી જાય, તો આ બધા કારણોમાં તમને મદદરૂપ થાય છે. તો આપેલ તમામ જવાબ આવશે. કોનો પ્રકાશ કુદરતી છે? તો તારા અને આગીઓ આ બંને એવી વસ્તુ છે કે એનો પ્રકાશ કુદરતી છે. તો તારા જે આકાશમાં તમે જુઓ છો એનો પ્રકાશ કુદરતી છે ને બીજો જે આગિયું કરીને જંતુ હોય છે તો એ પણ પ્રકાશ ફેલાવે છે, તો બંનેનો પ્રકાશ કુદરતી છે. જ્યારે ફાનસ છે, વીજળીનો બલ્બ છે, ટ્યુબલાઇટ છે, બધા કૃત્રિમમાં આવશે. બે કરતાં વધુ ખેલાડી એક સાથે રમી શકે તેવી રમત કઈ છે? તો બે કરતાં વધારે ખેલાડી એમાં હોય તો બે તો ખરા, પણ બેથી વધારે પણ હોઈ શકે છે. તો કબડ્ડી, ખોખો, ફૂટબોલ આ ત્રણેય રમતો એવી છે. કબડ્ડીમાં અવેજી સાથે કુલ બાર ખેલાડી, સાત વત્તા પાંચ. ખોખોમાં નવ ખેલાડી હોય, બીજા પાંચ અવેજી હોય. ફૂટબોલ છે ત્યાં અગિયાર ખેલાડી મેદાનમાં રમતા હોય છે. તો આ રીતે અલગ અલગ હોય છે. અડાલજની અડાલજની વાવ કયા જિલ્લામાં આવેલી છે? ગાંધીનગર જિલ્લામાં. આ પ્રશ્નો વારંવાર પૂછાય છે. સાથે ધોરણ પાંચની જે પર્યાવરણ છે તેમાં પણ આ આપેલું જ છે, એટલે કે રિયાની સફર જે પાઠ છે એમાં પ્રશ્ન આપેલો છે. રસોઈ બનાવવા માટે લોકો ભૂતકાળમાં કયા બળતણનો ઉપયોગ કરતા હતા? તો લાકડાનો. અત્યારે શાનો ઉપયોગ કરે છે? તો જે એલપીજી ગેસ છે, લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ, એનો ઉપયોગ વધારે થાય છે. પણ ભૂતકાળના સમયમાં લાકડા, કોલસા આ બધાનો ઉપયોગ સૌથી વધારે થતો હતો. સાયકલ ચલાવવા માટે કઈ ઉર્જાની જરૂર પડે છે? તો સાયકલ શારીરિક ઉર્જાની જરૂર પડે છે. આપણે જે પરસેવો પાડીએ, મહેનત કરીએ, તો એ શરીરના અંગો સાથે સંકળાયેલી છે, એટલે શારીરિક ઉર્જા કહેવાય. ટ્રાફિક સિગ્નલ પર વાહનોને થોભાવવા માટે કયા રંગના સિગ્નલનો ઉપયોગ કરવામાં આવે છે? થોભાવવા એટલે ઊભા રાખવા માટે લાલ રંગ. જ્યારે લીલો રંગ છે એ તમને જવાની છૂટ હોય છે અને પીળો જ રંગ જે છે એ તમને તૈયારી રાખો એના માટે હોય છે. કુદરતનો કયો ઉર્જા સ્ત્રોત અખૂટ મનાય છે? બરાબર, એટલે કે ક્યારે ન ખૂટી શકે એવો.
Three, two, one.